સમાચારોમાં આગળ વાત કરીએ તો rajkot જિલ્લાના ધોરાજીના વાલ્મીકી સમાજ અને સફાઈ કામદારો દ્વારા પોતાના પડતર પ્રશ્નો અને માંગણીઓને લઈને આવેદનપત્ર આપવામાં આવ્યું. હવે તમને જણાવી દઈએ કે રોજમદારો અને કાયમી કર્મચારીઓમાં ભરતી પ્રક્રિયા કરી અને સંખ્યા વધારવામાં આવે તેવી માંગણી કરવામાં આવી. તો બીજી તરફ વાલ્મીકી સમાજના સ્મશાનમાં અસામાજિક તત્વોનો અડ્ડો બની ગયો છે, તે વ્યવસ્થિત કરી અને રેલિંગ કરી આપવામાં આવે તેવી માંગણી કરવામાં આવી.
આજે અમે ધોરાજી નગરપાલિકામાં આવેદનપત્ર દેવા આવ્યા છીએ. આવેદનપત્ર દેવાનો મુખ્ય હેતુ અમારો એ છે કે આજે ધોરાજીની વસ્તી અને વિસ્તારને ધ્યાનમાં રાખતા ધોરાજીમાં સફાઈ કામદારોની સંખ્યા ખૂબ જ ઓછી છે, જેને લીધે સફાઈની પ્રશ્ન ધોરાજીમાં ખૂબ જ ઊભો થાય છે અને ધોરાજીની જનતાના આરોગ્ય સાથે ચેડા થઈ રહ્યા છે. જેથી કરીને જે 92 રોજમદારો રાખવામાં આવે છે એની જગ્યાએ 250 રોજમદારો રાખવામાં આવે, જેથી કરીને ધોરાજીની જનતાને જે આરોગ્ય સાથે ચેડા થઈ બંધ થાય અને લોકોને સ્વચ્છ અને સુંદર ધોરાજી મળી રહે. આજે અમારી માંગણી છે કે જો તારીખ 10 સુધીમાં અમારી માંગણી સ્વીકારવામાં નહીં આવે તો ન છૂટકે અમારે પ્રતિક ઉપવાસ આંદોલન કરવું પડશે. પ્રતિક ઉપવાસ આંદોલન કર્યા પછી પણ જો અમારી માંગણી સ્વીકારવામાં નહીં આવે તો અનશન ઉપર જઈ અને ધોરાજીની સફાઈ કામગીરી ઠપ કરી દેવામાં આવશે. આજે અમે તંત્રને રજૂઆત કરવામાં આવ્યા છીએ. અવારનવાર રજૂઆતો કરવા છતાં પણ તંત્ર દ્વારા કોઈ પગલાં ભરવામાં નથી આવ્યા. અને બીજો પ્રશ્ન એ છે કે આજે ધોરાજી વાલ્મીકી સમાજનું અમારું જે સ્મશાન આવેલું છે એ સ્મશાનની અંદર આવારા તત્વોનો અડ્ડો જામી ગયો છે. એ આવારા તત્વોનો અડ્ડો ખાલી કરાવીને ફરતી રેલિંગ કરીને વાલ્મીકી સમાજને સ્મશાન સોંપવામાં આવે એવી પણ